હાલ માર્કેટિંગ યાર્ડની અંદર વેપારીઓ અને સેવા સહકાર મંડળના પ્રમુખોની બેઠક થઈ, શું નિર્ણય લીધો આખરે?
આજે છેલ્લા ઘણા દિવસથી જે વિષય ચાલી રહ્યો છે એ અનુસંધાને આજે બોટાદ તાલુકાના સેવા સહકારી મંડળીના સૌ આગેવાનોને બોલાવેલા, ત્યારબાદ કમિશન એજન્ટ અને વેપારીઓને પણ બોલાવેલા, બપોર પછી જીનર્સને પણ બોલાવવાના છે. ત્યારે આજે આજની બેઠકમાં અમારી સાથે અમારું એપીએમસીનું સમગ્ર બોર્ડ અને બહોળી સંખ્યામાં ખેડૂતો અને કમિશન એજન્ટ અને વેપારીઓ હાજર રહેલ. આ બેઠકની અંદર ખુલ્લા મનથી વિવાદ અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી. ચર્ચા વિચારણાના અંતે જે રીતે કપાસની હરાજીનો વિવાદમાં ખેડૂતો અને લેનાર વચ્ચેનો જ્યારે વિવાદ થાય છે ત્યારે આ વિવાદને ઉકેલવા માટે અહીંયાથી બે ઇન્સ્પેક્ટરોની નિમણૂક કરવામાં આવી અને એ ઇન્સ્પેક્ટરો જઈ અને સ્થળ ઉપર જે કાંઈ પરિસ્થિતિ છે એનો ક્યાસ કાઢી અને કોઈ પણ ખેડૂતનો કરદો ન થાય એ માટે ઇન્સ્પેક્ટરને સત્તા આપવામાં આવી અને કરદો કરનાર કોઈ પણ વેપારી હશે એને કડક સૂચના આપવામાં આવી અને આગામી દિવસોમાં આવા જીનર્સોને પણ ટાર્ગેટ કરી અને ખોટી રીતે ખેડૂતોને હેરાન કરવામાં કરતા હશે એવા ખેડૂતોના લાયસન્સો રદ કરવા સુધીનો નિર્ણય કરવામાં આવ્યો છે.
બરોબર, હાલ દિવાળીનો તહેવાર છે, યાર્ડ બંધ છે 2 દિવસથી, ક્યારે શરૂ થશે, કાંઈ નિર્ણય લેવાયો?
આગામી ટૂંક સમયમાં જ આ વેપારીઓ, કમિશન એજન્ટો, મંડળીના પ્રમુખશ્રીઓ અને સંખ્યાબંધ ખેડૂતોની હાજરીમાં પોતાના રિવ્યુ લીધા પછી સમગ્ર બોટાદ તાલુકો અને બોટાદ જિલ્લાના ખેડૂતો જ્યારે હેરાન થઈ રહ્યા છે ત્યારે બધાનો અભિપ્રાય લઈ અને ખેડૂતોને પણ સૂચના આપવામાં આવી છે કે સૌ એપીએમસીમાં માલ લાવો ત્યારે સરસ રીતે, વ્યવસ્થિત રીતે માલ લાવજો અને ખોટો વિવાદ ન ઊભો થાય અને સર્વસંમતિથી આગામી ટૂંક સમયમાં એટલે 2-3 દિવસની અંદર બોટાદ માર્કેટિંગ યાર્ડનું કામકાજ શરૂ થઈ છે.
બરોબર, છેલ્લો પ્રશ્ન, ખેડૂતોની એવી માંગ છે કે ભાઈ કડતો પ્રથા બંધ કરે, ખેડૂતો વેપારી સુધી જે માલ વેચવા જાય છે આઈનન ખરીદી કરે અને બાંયધરી આપે, શું કહે છે? નિર્ણય?
એમાં નિર્ણય એવો છે કે એ તો કહેવાય ગયું, હવે તો કાલ કરી દઈએ તો કોણ પૂછે? જે બાબતે જે વિષય ચાલી રહ્યો છે એ બાબતે એપીએમસી નું આખું બોર્ડ સંપૂર્ણ રીતે આ વિષય ન થાય એ માટે મક્કમ છે. આગામી દિવસોમાં કોઈ પણનો આવો વિષય નહીં બને એની પણ અમે ખાતરી આપીએ છીએ અને ઇન્સ્પેક્ટરોને નિમણૂકો પણ કરી દીધી છે, જેથી કરીને હવે પછી આ વિષય માર્કેટમાં નહીં બને એની હું ખાતરી આપું છું.
કાર્યવાહી કેવી કરાશે?
કડક કાર્યવાહી કરવામાં આવશે. લાયસન્સ રદ કરવા શીખ્યાના કાર્યક્રમો આપવામાં આવ્યા છે, પછી તો ક્યાં કોઈ બીજો વિષય જ છે એમ.
ભંડારભાઈ, દિવાળીનો તહેવાર હોય છે, ખેડૂતો માટે મહત્વનું હોય છે, એટલા માટે ખેડૂતો એવી અપેક્ષા રાખીને બેઠા છે કે 24 કલાકમાં યાર્ડ ચાલુ થઈ જશે. આપના દ્વારા એવો પ્રયાસ કરવામાં આવશે?
જેમ બને એમ ઝડપથી 2 દિવસ કરતા એક દિવસે શરૂ થશે તો પણ એ માટેના પ્રયત્નો કરવામાં આવશે.